બગદાણાની આ વચ્ચે હવે કોળી સમાજના યુવક અને બગદાણા આશ્રમના ટ્રસ્ટીનો એક ઓડિયો ક્લિપ ક્લિપમાં તેની વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું શું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ બગદાણાની બબાલમાં આપણે જોયું કે આગેવાન ઉપર હુમલો થયો જે બાદ નામ સામે આવ્યું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આતા જે વાત હવે એક ઓડિયો ક્લિપ જે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે જેમાં કોળી સમાજનો યુવક બગડાણા આશ્રમના ટ્રસ્ટીને સવાલો કરે છે અને કહે છે આખી બબાલમાં બગડાણા આશ્રમના ટ્રસ્ટીઓ કેમ ચૂપ છે કેમ તેમને બોલવાનું આ મેટરમાં થતું નથી સાંભળીએ તે ઓડિયો ક્લિપ અને તમને જણાવી દઈએ નિર્ભય ન્યૂઝ પહેલા તો ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી સાંભળીએ તે ઓડિયો હા મે કીધું આપ બગડાણા આશ્રમમાં ટ્રસ્ટી તરીકે છો કે હા ટ્રસ્ટી તરીકે છો કોણ બોલે

સેવક છે અને એને જે હાથું લાગ્યું એને ફોન કર્યો નવનીતભાઈ નવનીતભાઈ અમારા આશ્રમ ના સેવક છે આશ્રમ ના સેવક છે અને એને હું લાગ્યું હોય એટલે માયાભાઈ ને ફોન કર્યો માયાભાઈ એને જે વસ્તુ થઈ હોય આપણે આશ્રમ ને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી

બગદાણા આશ્રમના ટ્રસ્ટીનું કહેવું છે કે આ મામલે તેમના આશ્રમ દ્વારા કંઈ પણ બોલવાનું થતું નથી આ કારણ કે આ મેટર બહારની છે જે બાદ યુવકે કહેવું છે કે વેદના તમારે સમજવી પડે અને આની પાછા તમે બોલો ત્યાં આવું નિવેદન આપો તે ના ચાલે માત્ર વાતો કરવાથી કંઈ થતું નથી અને ટ્રસ્ટી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તે જે છે તેમની ખબર અંતર પૂછવા તેઓ ટ્રસ્ટીઓ બધા ભેગા થઈને હોસ્પિટલે પણ જવા રહે છે માટે હવે જોવાનું રહેશે કે આ બગદાણા આશ્રમના ટ્રસ્ટીઓ દ્વારા મુલાકાત લેવાય છે કે નહીં અને ટ્રસ્ટીએ કહ્યું છે કે તે હોસ્પિટલ જશે અને મુલાકાત લેશે માટે આ જોવાનું રહ્યું કે જે મુલાકાત બાદ શું મોટા અન્ય ખુલાસાઓ થઈ શકે છે અને તેની વધુ અપડેટ માટે તમે જોતા રહો નિર્ભય ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા રહે